સિવિલ એવિએશન મંત્રાલય દ્વારા એર india પર મોટી પેનલ્ટી લગાવવામાં આવી છે. DGCA એરલાઇન્સ પર ઉડાનોમાં સુરક્ષા નિયમોના ઉલ્લંઘન માટે એક પોઈન્ટ દસ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ્સમાં સતત થઈ રહેલા સુરક્ષા નિયમોના ઉલ્લંઘન મામલે DGCA એરલાઇન્સ પર મોટી કાર્યવાહી કરી. તો મળતી માહિતી અનુસાર, લાંબા અંતરના મહત્વપૂર્ણ રૂટ્સ પર એર india દ્વારા ઉડાવવામાં આવી રહેલી ફ્લાઇટ્સમાં સુરક્ષા ઉલ્લંઘનના આરોપો પર DGCA એન્ફોર્સમેન્ટ કાર્યવાહી પણ શરૂ કરી છે. તો DGCAએ દંડની ડિટેલ્સ અને તે ખાસ ઘટનાઓના હાલ કોઈ ખુલાસા નથી કર્યો કે જેના માટે દંડ ફટકારવામાં આવ્યો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ્સમાં હાલમાં અનેક અનિયમિતતાની ઘટનાઓ બની છે અને આ જ કારણોસર સુરક્ષા ઉલ્લંઘન માટે એક પોઈન્ટ દસ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.